આજે ઓગણીસ તારીખની ગાયો આપણી પાસે ટોટલ બાર ગાયો છે હાજરમાં. એ પણ તાજી વિયાયેલી છે આપણી પાસે બધી. આરી આઠ લીટર દૂધ કરે છે, તાજી વિયાયેલી છે. એક આરી આજ સવારે વિયાણી છે, આપણા હાલમાં ચેક થઈ ગઈ છે, સવારે વિયાણી છે, નીચે છે એટલે. તમને આજ બારે બાર ગાયો બતાવી દઉં છું. પંદર લીટરવાળી છે, દસ લીટરવાળી છે અને સાતથી આઠ લીટરવાળી છે. બધી ગાયો આજે આપણી પાસે સારી ઓગણીસ તારીખની હાજરમાં છે. બધી તાજી વિયાયેલી, બધા વાછડા બીજા. આ એક પહેલી જ છે, એક આરિયા પરમદાડે વિયાણી છે, આ બાર લીટર જેટલું દૂધ કરશે. પછી એક આરિયા પંદર લીટરવાળી છે ગાય. ગાય હાજરમાં છે આજની તારીખમાં ઓગણીસ તારીખની. તમામ ગાયો આજે આપણી પાસે હાજરમાં છે. બધી અલગ અલગ ગાયો છે આપણી પાસે અને ગરમી ન લગાડે તેવી ગાયો છે. આર્યા ગયા વિયાણા સાત દિવસ થઈ ગયા છે, સાતથી આઠ દિવસ, પણ પંદર લીટર દૂધ હાજરમાં છે આજની તારીખમાં ઓગણીસ તારીખની. બીજી પણ એક આ ગાય છે, આઠ લીટર દૂધ હાજરમાં છે, તમે જોઈ શકો છો. અને એકલી જાભણમાં છે, એક એનો આઠ લીટર દૂધ હાજરમાં છે. અને એક આરિયા જે કાલે સવારે વિયાણી હતી એ આરિયા બીજા રેડલી છે. એક આરિયા ગાય ગાભણમાં છે, આ બાર તેર લીટર જેટલું દૂધ કરશે અંદાજે. તમામ ગાયો આજે હું તમને બધી બતાવી દઉં છું. અને મારો મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ.
આ ગાય તેરથી ચૌદ લીટર જેટલું દૂધ કરશે, પણ ગાભણમાં છે, હજી પંદર દિવસની કાચી છે. અને બધાએ દસ દિવસની અંદરના વાછરડા છે. દસ દિવસની ઉપરની એક વિયાયેલી છે નહીં. અને બધી એક દોવાની એકદમ પરફેક્ટ ગરીબ ગાયો. અને એક આ આજ સવારે વિયાણી છે. ગાય ખૂબ સારી છે. અને રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠા. અને મારો મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ. તમે જોઈ શકો છો આનું દૂધ દૂધ કેટલું છે. પીડિયા ઘણા બધા બની જાય છે. નકા રોજ બધી ગાયોનો દોતીનો વખતનો વિડીયો હું મૂકી દઉં, પણ વિડીયા દિવસના સાતથી આઠ બની જાય. એના માટે પરફેક્ટ આઠ લીટર દૂધ હાજરમાં છે આ ગાયનું. બે ટાઈમનું ગણવા જઈએ તો સોળ લીટર જેટલું દૂધ થાય. આ ગાય દસ લીટર દૂધ આપશે. ચલો, જય માતાજી. હજી બીજા વિડીયામાં આપણે મળીશું. મારો મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ. અને આપણી પાસે તમામ ગાયો, દૂધવાળી ગાયો હાજરમાં તમને મળશે અને લોકલ ગરમી ન લગાડે તેવી ગાયો. ચલો, જય માતાજી.